ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું રામનવમી 2025માં ક્યારે છે અને શ્રી રામ જન્મ કથા વિશે. રામનવમીની વાત કરીએ તો રામનવમીનો પવિત્ર તહેવાર દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવાર દેશભરમાં ભક્તિ અને ઉત્સાહ સાથે મનાવવામાં આવે છે, કારણ કે તે ભગવાન શ્રી રામના જન્મદિવસ તરીકે ઉજવાય છે. આ વર્ષે રામનવમી તારીખ 6 એપ્રિલ 2025 રવિવારના રોજ આવશે. આ દિવસે શ્રદ્ધાળુઓ શ્રી રામ મંદિરમાં વિશેષ પૂજા અને અર્ચના કરે છે અને રામ ભજન ગાઈ ભગવાન પ્રત્યે પોતાની ભક્તિ વ્યક્ત કરે છે. રામનવમીનો તહેવાર ચૈત્ર નવરાત્રિના અંતિમ દિવસે આવે છે. આ દિવસે માતા સિદ્ધદાત્રીની પૂજાનો પણ વિશેષ મહિમા છે. હવે આપણે જાણીએ રામનવમીનો પવિત્ર તહેવાર કેમ ઉજવવામાં આવે છે. રામનવમીનો પવિત્ર તહેવાર ભગવાન શ્રી રામના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ ભગવાન વિષ્ણુ પોતાનો સાતમો અવતાર ધરી અયોધ્યાના રાજા દશરથ અને રાણી કૌશલ્યાના પુત્ર તરીકે પૃથ્વી ઉપર પ્રગટ થયા. વિશ્વનું કલ્યાણ અને રાવણના અન્યાયનો અંત લાવવા માટે શ્રીરામનો અવતાર થયો. આ તહેવાર માત્ર ભગવાન રામના જન્મોત્સવ માટે જ નહીં, પરંતુ સત્ય અને ન્યાયના વિજયનું પ્રતીક પણ છે. શ્રી રામ જીવનભર ધર્મના પથ પર અડગ રહ્યા અને રામનવમી એ જ આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યોની યાદ અપાવે છે. રામાયણ મુજબ અયોધ્યાના રાજા દશરથની ત્રણ રાણીઓ હોવા છતાં તેમને સંતાન સુખ પ્રાપ્ત નહોતું, જેનાથી તેઓ ખૂબ જ વ્યથિત હતા. સંતાન પ્રાપ્તિની ઈચ્છાથી રાજાએ વિશેષ યજ્ઞ કર્યો, જેના પરિણામ સ્વરૂપે તેમની ત્રણેય રાણીઓ ગર્ભવતી બની. ચૈત્ર મહિનાની નવમી તિથિએ રાણી કૌશલ્યાના ગર્ભમાંથી ભગવાન શ્રી રામનો જન્મ થયો. તેઓ રાજા દશરથના સૌથી મોટા પુત્ર હતા. તેમના પછી ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્નનો જન્મ થયો. શ્રીરામે પૃથ્વી પર પાપ અને અન્યાયનો નાશ કરીને ધર્મ સ્થાપન માટે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. રામનવમી ખાસ કરીને અયોધ્યા સહિત સમગ્ર દેશમાં ભક્તિ અને ભવ્યતા સાથે ઉજવવામાં આવે છે, કારણ કે તે સત્ય અને ન્યાયના વિજયનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં રામનવમીનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર જે ભક્ત આ પવિત્ર દિવસે પૂર્ણ શ્રદ્ધા અને વિધિપૂર્વક મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની પૂજા કરે છે, તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે રામનવમીના પવિત્ર દિવસે દેવી દુર્ગા અને શ્રી રામની પૂજા કરવાથી ભક્તોને ઈચ્છિત ફળ મળે છે. આ સાથે જીવનમાં આવેલ તમામ વિઘ્નો અને કઠિનાઈઓનો નાશ થાય છે અને જીવનમાં શાંતિ અને સકારાત્મકતા પ્રવેશ કરે છે. તો આવી છે શ્રી રામ જન્મની કથા. આપને જો આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર અવશ્યથી કરજો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય શ્રી ગણેશ.